D N T V, a leading local news channel of Vadodara.
નગરી તરીકે જાણીતા વડોદરા શહેરમાં પડેલા ગઈકાલે ધોધમાર વરસાદમાં એલ એન્ડ ટી સર્કલ પાસે મસમોટો ભૂવો પડ્યો હતો. વડોદરા શહેરમાં મહાનગરપાલિકાની કામગીરીના પાપે બારે માસ શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવાઓ પડવાનો સિલસિલો ચાલુ જ રહ્યો છે, ત્યારે ચોમાસાની સિઝનમાં શહેરના અનેક વિસ્તારોમાં ભૂવાઓ પડી રહ્યા છે. ગઈકાલે વરસેલા વરસાદને કારણે કારેલીબાગ એલ એન્ડ ટી સર્કલ પાસે વધુ એક મોટો ભૂવો પડ્યો હતો, જે વાહન ચાલકો માટે જીવના જોખમરૂપ સાબિત થઈ રહ્યો છે. નસીબ જો કે આ ભૂવો પડ્યો તે વખતે આ રોડ ઉપરથી કોઈ વાહન પસાર થઈ રહ્યું ન હતું. જો વાહન પસાર થયું હોત તો કોઈ મોટી જ હોનારત સર્જાવાની શક્યતાને નકારી શકાય તેમ ન હતી. તો વીઆઈપી રોડ, વુડા સર્કલ, કારેલીબાગ પાસે વર્ષ બે હજાર ચોવીસનો આ સૌથી મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવાની ઊંડાઈ બાર ફૂટ છે, સાથે ભૂવાની પહોળાઈ પંદર ફૂટ જોવા મળી રહી છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી તરીકે મહાનગરપાલિકાની કામગીરીના પાપે જાણીતું બન્યું હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.